નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારો મળી રહ્યા છે રાજકોટ આગકાંડ મામલે જે ઘટનાને સીએમ ભૂપેન્દ્ર પટેલે યાદ કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ અને પદાધિકારીઓને આ મામલે ટકોર પણ કરી છે. આટલું બધું કામ કરીએ છીએ, ક્યાં ભૂલ થાય છે તે સમજાતું નથી, માણસની જિંદગી ન જવી જોઈએ એવી ટકોર મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. અધિકારીઓ અને પદાધિકારીઓને સાથે મળીને આ અંગે કામ કરવું પડશે તેવી સૂચના પણ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી.
જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરીએ, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છીએ એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને.